મેરેજ પછી ભણવું ને એટલે થોડુંક એક સ્ત્રી માટે અઘરું તો થઈ જ જાય છે, કારણ કે આપણા ફેમિલીમાં એવો કોઈને તકલીફ નથી હોતી તમારા ભણવા ઉપર.
અઘરું થઈ જાય. હમ. હા.
મારું ફેમિલી, મારા હસબન્ડ છે, મારા સાસુ, મારો દીકરો, બધા બહુ જ મને સપોર્ટ કરતા હતા કે ના, તને ઈચ્છા છે તો તું ભણ, ભલે અમે નથી કશું કરતા, તું ભણ, અમે તને બધી રીતે મદદ કરીશું.
હમ. હમ. હમ.
પણ સમાજના લોકો, આટલી ઉંમરે તો ક્યાં ભણવા જવાતું હોય, આ ત્યાં રોજ પૈસા ખર્ચીને કસરત કરવા જાય છે, એના કરતા ઘરના કચરા પોતા, કપડાં વાસણ કરે તો કસરત જ છે.
હા હા.
એટલે આવા બધા ઘણા બધા લોકોના આવા આમ સાંભળી સાંભળીને એવું થાય. પણ મારા ફેમિલીવાળા, મારા હસબન્ડ મને એવું જ કહે કે તું કોઈનું સાંભળીશ તો ક્યારેય જીવનમાં આગળ નહીં વધી શકે.
હા. નહીં વધી શકું. હમ.
મને કોઈ તકલીફ નથી ને, તું તારી રીતે શાંતિથી કર.
એટલે ખૂબ સરસ કહેવાય કે એ બહુ જરૂરી છે કે પરિવારનો સાથ મળવો.
અને હા, એમનો સાથ ના હોય તો આપણે ક્યાંય કશું કરી ના શકીએ. ઇવન એક્ઝામ આવે તો બાળક બી મારું બાર વર્ષનું, એટલે એની પણ બી એની એની એક્ઝામ આવે, મારી એક્ઝામ આવે, એને ભણાવવાનું, ઘરનું કામ કરવાનું અને પ્લસ એની આ બધું મારું પ્રિપરેશન બી કરવાની.
ધ્યાન આપવું પડે. હમ.
એટલે મને આખા દિવસમાં વાંચવાનો સમય રાત્રે જ મળે.